અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલા કુમકુમ સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વામિનારાયણ ભગવાનને રક્ષાબંધન તહેવાર નિમિત્તે ત્રણ હજાર રાખડીનો ભવ્ય વાઘા તૈયાર કરીને શણગાર કરવામાં આવ્યો છે. આ રાખડીઓને મહિલાઓએ જાતે મંદિરમાં બેસીને તૈયાર કરી છે. પચીસ જેટલી બહેનોએ સાત દિવસ મહેનત કર્યા બાદ આ રાખડીઓને તૈયાર કરી છે. જો કે કુમકુમ મંદિરમાં છેલ્લા દસ વર્ષથી રાખડીના આ રીતે શણગાર કરવામાં આવે છે.
રક્ષાબંધનના પર્વ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર અમદાવાદ ખાતે શ્રી સ્વામિનારાયણ ભગવાનને કુમકુમ મંદિરની મહિલાઓએ ત્રણ હજાર રાખડી તૈયાર કરી શ્રી સ્વામિનારાયણ ભગવાનનો શણગાર તૈયાર કર્યો હતો અને આ રાખડી ઉતારી લેવામાં આવશે અને આ રાખડી બહેનો છે તે પોતાના ભાઈના કાંડે બાંધશે અને એવો સંકલ્પ કરશે અને ભગવાન સ્વામિનારાયણને બહેનો પોતાના ભાઈ માટે પ્રાર્થના કરશે કે પોતાના ભાઈનું સ્વાસ્થ્ય સારું રહે, તે આ લોક અને પરલોકમાં સુખી રહે, એ આર્થિક રીતે પણ સુખી સંપન્ન બને એવા શુભ સંકલ્પ સાથે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધ.